જય હિન્દ, જય ભારત, જય લોકશાહી. હાલ ઘણા બધા ગામડાઓમાં જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી હાલી રહી છે, જે બીજા ટર્મની ચૂંટણી હતી એ અત્યારે બીજા ટર્મવાળાની ઘણા સમયથી ચૂંટણી જે બાકી હતી અત્યારે આવી ગઈ છે. ત્યારે હાલ તમામ ગામડાઓમાં જે સરપંચોના પડઘમવાજા વાગી રહ્યા છે, ત્યારે હું આપ સૌને એક લોકશાહીને યાદ કરી અને દરેક નાગરિક સુધી એક વીડિયો પહોંચાડવા માગું છું. કારણ કે આજે દરેક ગામડાઓમાં જે સરપંચોનો પ્રચાર પ્રસારથી પ્રચાર જે થઈ રહ્યો હતો એ આજના દિવસે લગભગ બધાનો પ્રસાર પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે આવતીકાલે 22 તારીખના રોજ સવારમાંથી મતદાન થવાનું છે. ત્યારે ઘણીવાર આપણે એવું પણ થતું હોય છે કે મતદાન ન કરીએ તો શું થાય, મતદાન કરીએ તો શું થાય, આવા અનેક આપણામાં વિચારો છે એ સમાયેલા હોય છે. ત્યારે આ વિસ્તારની અંદર, આ કાંઠા વિસ્તારની અંદર, આ ગામડામાં, આપણા કાઠિયાવાડની અંદર એક સરસ મજાનો મારે લોકશાહીને યાદ કરી અને આપણે સરસ મજાનો વીડિયો તમારા સુધી પહોંચતો કરવો છે. એટલે કે આપણે બધા જાણીએ છીએ કે તમે અને હું આપણા બધા જ લોકશાહી દેશને ની અંદર જીવન સ્વર્થક જીવી રહ્યા છીએ. ત્યારે કે જ્યારે આપણે આઝાદી નહોતી મળી ને ત્યારે પેલાના રાજાઓ છે એ જ્યારે રાજાઓના દીકરાઓ ગાદી સંભાળે અથવા તો રાજા જે નક્કી કરે એ જ વ્યક્તિ ગાદી સંભાળી શકે છે. ત્યારે આ વર્તમાનના સમયમાં સરદાર વલ્લભભાઈ પટેલના ખૂબ મહેનતથી, એના મહેનતથી ખૂબ જ આપણને એક લોકશાહીની તક મળી છે. તો લોકશાહીની તકનો ઉપયોગ અને ફાયદો ઉઠાવવો અને આપણે ફાયદો થાય એના માટે ખૂબ મહત્વની ચૂંટણી હોય છે કે લોકોના દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિને આપણે કંઈક હોદ્દો આપી અને એના ગાદી પર બેસાડીએ છીએ. એટલા માટે મતદાનનો વિષય એવો છે કે સારા વ્યક્તિને એ આપણે ગાદીએ બેસાડવા માટે એ મતદાન કરવું જરૂરી હોય છે. ઘણીવાર એવું પણ થઈ શકે કે ખરેખર આપણે કોઈ કામમાં હોઈએ અને મતદાન ન, આળસમાં ને આળસમાં મતદાન પણ ખરેખર કરવા જતા હોઈએ નહીં, ત્યારે આપણા એક મતના કિંમતથી સારો વ્યક્તિને પણ આપણે ખોઈ બેઠતા હોઈએ છીએ. સરપંચોની ચૂંટણી એટલે લોકશાહીની ચૂંટણી. સરપંચો છે એ કોઈના પક્ષ દ્વારા કે કોઈના દ્વારા, એક પક્ષ દ્વારા ચૂંટાતા નથી, પણ લોકોના દ્વારા ચૂંટાય છે. લોકોની ચાહના મુજબ, જે લોકોની ચાહના હોય એ જ મુજબ ચૂંટાતા હોય છે. પણ સરપંચને ચૂંટાવા માટે આપણે સારા એવા સરપંચને, ગામનો વિકાસ, ગામની સર્વાંગી વિકાસ કરે તેવા સરપંચને ચૂંટાવા માટે આપણું મતદાન ફરજિયાત હોય છે. અને મતદાન ખરેખર આ ટોપિક ઉપર ધ્યાન આપજો અને મારો વિડીયો દરેકે દરેક નાગરિક સુધી, દરેક મતદાર સુધી મારો વિડીયો પહોંચાડજો. તમે પોલિટિક્સમાં માનતા હોય કે ન માનતા હોય, પણ તમારે મતદાન કરવા જવું એ તમારો જન્મ હક છે. એક ભારતને ઉજ્જવળ ભવિષ્ય માટે મતદાન કરવું એ પણ જરૂરી છે. અને બંધારણના નિયમ મુજબ પણ આપણે મતદાન કરવું એ આપણો હક છે. માત્ર આપણો હક છે એટલો નહીં, પણ આપણી ફરજ પણ છે. એટલે મતદાન કરવું એ જરૂરી છે. મતદાન છે એ આપણી ફરજ છે. એટલે દરેક નાગરિકે મતના બૂથ ઉપર જઈ અને ફરજિયાત મતદાન કરવું, જેથી કરીને આપણે ઘણીવાર એવું વિચાર કરીને બેઠા હોઈએ છે કે એક મારો મત નહીં આપવા જાવ તો શું થશે અને મત આપવાથી પણ શું થશે. સાહેબ, 1999માં અટલ બિહારી વાજપેયી માત્ર એક મતે હાર્યા હતા. અને બીજું એ કે આપણા એટલે જ લોકશાહીની અંદર એક એક પણ મતની કિંમત હોય છે. મેં તમને જેમ આગળ કીધું એમ કે અટલ બિહારી 1999માં એક મતથી હાર્યા હતા. એટલે સારા માણસ માટે એક મતની પણ કિંમત હોય છે. અને તમે જે મત આપો છો એ કાયદાની, એ શાસનની વ્યવસ્થામાં પણ તમે પ્રશ્ન કરી શકો છો. અને આપણે જો મત ન આપીએ તો શાસનની વ્યવસ્થામાં આપણે ફરિયાદ કે ટીકી ટિપ્પણી ન કરી શકીએ. એટલા માટે આપણો મત છે એ કિંમતી હોય છે. અને મત માત્ર તમે જેમને સર્વાંગી વિકાસ માટે જેને છપ્પન સોંપવા જઈ રહ્યા છો, જેને ગાદી સોંપવા જઈ રહ્યા છો, જેને રાજા બનાવવા જઈ રહ્યા છો, તેમને માત્ર એક બે દિવસની વાત હોતી નથી, માત્ર 5 વર્ષ સુધી એમને સત્તા સોંપવા આપણે જઈ રહ્યા છીએ. ત્યારે સારા એવા સરપંચને આપણે ચૂંટાવીએ અને લોકશાહીની અંદર લોકશાહના વધતી રહે. બીજું એ કે લોકશાહીએ ભારતની આગવી ઓળખાણ અને વિશ્વમાં સૌથી મોટી લોકશાહીનું આ ભારત બને એનો પણ આપણે ગર્વ લખીએ કે એના માટે પણ મતદાન કરવું એક જરૂરી હોય છે. એટલે જેટલું બની શકે એટલું એક મીડિયાના માધ્યમથી મારો મેઇન ટોપિક એ જ હતો કે મતદાન કરવું એ ફરજિયાત છે, મતદાન કરવું એ આપણો હક છે અને મતદાન કરવું એ આપણી ફરજ હોય છે. ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે આપણો મત છે ને એ મત નહીં, આપણું એક દાન છે અને એ દાનને માત્ર 500 રૂપિયામાં કે 1 કિલોનો ચવાણુંમાં વેચી ન દેવાય. એટલે આવતીકાલે ફરજિયાત બૂથ ઉપર જઈને મતદાન કરજો. અને સરસ મજાનું હું તો એવું કહેવા માંગુ છું કે એ જ્યારે દેશના લેવલે તમે સમાચારની અંદર જોતા છો ત્યારે દરેક વ્યાખ્યાની અંદર સરસ મજાની લીટી આવશે કે અહીંયા એટલા ટકા મતદાન થયું, અહીંયા એટલા ટકા મતદાન થયું. એટલે મતદાનની ટકાવારી જેટલી બની શકે એટલી મતદાનની ટકાવારી વધે એ એના માટે ફરજિયાત મતદાન કરજો. અને બીજું એ કે એક પણ ઉમેદવાર પસંદ ન હોય તો એક લોટાનું પણ નિશાન હોય છે, એના ઉપર પણ આપણે મતદાન કરી શકીએ છીએ. સાથોસાથ મીડિયાના માધ્યમથી એ પણ જણાવી દઉં છું, ઘણીવાર અમે મતના બૂથ ઉપર જતા હોય, જ્યારે રિઝલ્ટ લેવા જતા હોય ત્યારે મતની ગણતરી એના જ્યારે ગણાતા હોય ત્યારે કેટલા બધા મત એવા હોય છે કે જે એ ફોગટ મત નીકળતા હોય છે. એટલે કે જે તમે મતદાન જ્યારે કરવા જાઓ છો ત્યારે મીડિયાના માધ્યમથી જો કે એડિટની અંદર એ પણ દેખાડી દો કઈ રીતે ખરેખર મતદાન કરવું જોઈએ, કારણ કે આ કોઈ ટાપ દબાવવાનું કોઈ મિશનગરી હોતી નથી, કારણ કે આ લોકોની સહાના મુજબ ના રાજા બનાવવાના હોય છે. એટલે મતદાનના બૂથ ઉપર અત્યારે આ મતદાન એવું થઈ રહ્યું હોય છે કે સિક્કો મારવાનો હોય છે, સભ્યને એક મત આપવાનો હોય છે, એક મત સરપંચને આપવાનો હોય છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, જ્યારે મતદાન ઉપર જાઓ ત્યારે તમારું જે નિશાન ઉપર મતદાન દેવાનું છે, દાખલા તરીકે ગ્લાસ હોય કે ખટારો હોય કે ટેબલ હોય કે કોઈ પણ નિશાન હોય, એ પહેલા તો જઈ અને મતદાનના બૂથ ઉપર જઈને તમારે જે કાંઈ પેક કવર આપે છે એ ખોલજો, ખોલીને તમારું નિશાન જોજો, કઈ વ્યક્તિને મત દેવાનું છે અને એ જ મત તમારું જે કાંઈ નિશાન છે એ જ મતની ઉપર સિક્કો મારજો, ત્યારે જ તમારું મતદાન ગણાય છે. એક બાજુ અડધો સિક્કો આમ જતો છે, અડધો સિક્કો આમ જતો છે, તો એ મતદાન એક પણ બાજુ ગણવામાં આવશે નહીં. એટલે એ પણ વિચારજો, કારણ કે ઘણીવાર બની શકે એવું, મેં એવું પણ જોયું છે કે એક ભાઈને ટેબલ નિશાન હતું, તો બહારથી એવું કહેતા હતા કે ભાઈ તમારો મત છે ને ટેબલ ઉપર આપજો. એટલે લોકો ચિઠ્ઠી ખોલ્યા વગર જે મતદાનનું બૂથ હતું એ ટેબલ ઉપર સિક્કો મારીને આવતા રહેતા હોય છે. બીજા જે લોકોને અભણ છે, અમુક વૃદ્ધ લોકો છે, એમને બચારાને કાંઈ સમજણ ના પડે, એટલે જે અહીંથી સ્લીપ આપવામાં આવે સકેલેલી, એ એમને પેક હોય ને ઉપરથી પણ સિક્કો મારીને આવતા રહેતા હોય છે, પણ એ મત ગણવામાં આવતો નથી. તો મીડિયાના માધ્યમથી મારો મેઇન ટોપિક આ જ હતો કે તમારે કોઈ પણ સંજોગો ગમે તેવું કામ હોય એ કામ થોડીવાર મૂકીને પણ તમારું મતદાન થવું જોઈએ, એ ફરજિયાત છે, એ આપણો હક છે. એટલે મતદાન કરવા જજો જજો. એના માટે જ હું વીડિયો મૂકું છું કે તમે પોલિટિક્સમાં ચાહો તોય ભલે, તમને ઉમેદવાર પસંદ હોય તોય ભલે અને ના હોય તોય ભલે, પણ તમારે કોઈ પણ લાલચ રાખ્યા વગર તમારે મતદાન કરવા જવાનું હોય છે. અને બીજું એ પણ જણાવી દઉં, કાયદો એવું પણ કહેતો નથી કે કોઈ ધમકીમાં કે ધાક ધમકીથી કે દબાણેથી મત તમારે આપવો જોઈએ. મતદાન કરો છો, દાન આ ગુપ્ત દાન છે, તમે દાન કરવા જાઓ છો એ દાન કોઈ જોતું પણ નથી. એટલે તમને જે વ્યક્તિ તમારા મગજમાં આવે એ જ વ્યક્તિને મતદાન કરજો. જય ભારત.